નમસ્કાર, જય જિનેન્દ્ર. ભાગ્યશાળીઓ, ધર્મની મોસમ એ બારમાસી મોસમ છે. માત્ર અત્યારે વિચાર આવ્યો અને ધર્મ આદરીએ એ તો સમજ્યા, પણ પહેલા શ્વાસથી છેલ્લા શ્વાસ સુધી ધર્મ છોડવા જેવો તો નથી જ. આજે આપણે જીવ, જગત અને જગદીશ આ ત્રણેયનો પરસ્પર શું સંબંધ છે એ જાણવાની પ્રક્રિયા વિશે વાત કરશું. ને પ્રક્રિયા એટલે ભક્તિ. ઈશ્વરની ભક્તિ કરવાની વાટે જ્યારે આપણું મન થાય તે વખતે જ પગલું ભરી શકાય. ભાગ્યશાળીઓ, એક વાત ચોક્કસ છે કે જીવનના પહેલા શ્વાસથી છેલ્લા શ્વાસ સુધી ઈશ્વરની ભક્તિ મન, વચન અને કર્મથી કરવી જોઈએ. ભક્તિના પ્રકારો ઘણા છે. કોઈક ને કોઈક રીતે, જે રીતે જ્યાં પણ જે આપણને માફક આવે એમ ભક્તિ માર્ગે જીવનને વાળવું તો જરૂરી પડે જ છે. કોઈ પણ અવસ્થા, કોઈ પણ ઉંમર, કોઈ પણ દશા, કોઈ પણ હાલત, કોઈ પણ પરિસ્થિતિ તમને ભક્તિ કરવા માટે પ્રેરે એ શ્રેષ્ઠતમ વાત એટલા માટે છે કે એના જેવું ચોઘડિયું અને એના જેવી શુભ ઘડી એક પણ નહીં. બહુ સુંદર લખ્યું છે આપણા એક કાઠિયાવાડના દુહાની અંદર કે ભક્તિ કરો પાતાલ મેં તો પ્રગટ ભયે આકાશ, ભક્તિ કરો પાતાલ મેં તો પ્રગટ ભયે આકાશ, દાબી દુબી ના રહે કસ્તુરી સુવાસ. આ ભક્તિના ફળ બહુ અલગ અને અલૌકિક વસ્તુ છે. જેણે પણ એને અનુભવ્યા છે, જેણે એ ફળ ચાખ્યા છે, એની જ વાત. જેમ કહેવાય ને કે શબરીના મીઠા બોર રામે ખાધા, એ એઠા હોવા છતાં એને ગમ્યા, એનું કારણ એના ભક્ત તરફથી ભગવાનને મળેલો એ પ્રસાદ હતો. આ પ્રસાદ બોલ્યો એટલે મને યાદ આવ્યું કે પ્રસાદ શબ્દનું ડેફિનેશન શું છે. પ્રસાદ શબ્દ ત્રણ અક્ષરનો બન્યો છે, પ્ર સા દ, પ્રભુના સાક્ષાત દર્શન. જ્યારે કોઈ જગ્યાએ યાત્રાના સ્થળે જઈને કોઈક વ્યક્તિ કે આપણા સંબંધી કે મિત્ર આવે અને આપણને કહે કે હું અમુક જગ્યાએ યાત્રા કરી આવ્યો, અમુક સ્થળે દર્શન કરી આવ્યો, આ એનો પ્રસાદ છે. અને એ પ્રસાદને જોઈએ ને એટલે એણે કરેલા દર્શન આપણને એ પરમાત્માના આ પ્રસાદમાં થઈ જાય. એવું કોઈક ઋષિમુનિએ જ કીધું હશે અને ક્યાં કોઈક ત્યાગીએ કે સંતે કીધું હશે, પણ મને બહુ ગમ્યું. પ્રસાદ, પ્રભુના સાક્ષાત દર્શન. અને આજે મારી વાણી રૂપે પણ હું માત્ર જે આ આજ સુધીની મારી ઉંમરમાં પામ્યો છું એ બધું આજે ખરેખર ઈશ્વરનો ઉપકાર છે કે મને આ અવસર મળ્યો છે આ રીતે મારી વાતને રજૂ કરવાનો.
જીતેન્દ્રભાઈ અને કેતન ખોના આજે મારી સાથે છે, જેઓ મારા ચહેરાને તમારી સમક્ષ વિડીયોગ્રાફી દ્વારા લાવ્યા છે અને અવાજ દ્વારા, એટલે કે શ્રીજી સાઉન્ડ ઘાટકોપરના, અને અમારા જીતુભાઈ ડોંબીવલી, નામ તો અમારા પોતાના જ, પણ કહેવાનું મારું તાત્પર્ય એ છે કે કોઈ પણ વ્યક્તિ ક્યાંક ને ક્યાંક આપણને કોઈક ને કોઈક રીતે ઉપયોગી થાય, એ વ્યક્તિનો ઉપકાર તો માનવો જોઈએ. અને લોકોની વચ્ચે આ વાત જાહેર કરવાનું કારણ માત્ર એટલું છે કે આવા સારા કાર્યોની અનુમોદના પણ થવી જોઈએ, કારણ કે ઈશ્વરે દરેકને કંઈક ને કંઈક એવી શક્તિ તો આપી જ છે કે જે વાપરવાથી એ શક્તિમાં કશોય ઘટાડો ન થાય, પણ સામેવાળો પામી જાય. Just like a charging of a battery. તમે વિચાર કરો કે આજે મોબાઈલનો જમાનો છે, કોમ્પ્યુટર, આ કેટલું બધા ઇલેક્ટ્રોનિક સાધનો આવી ગયા છે, એ બધામાં બેટરી હોય છે અને બેટરીને ચાર્જ કરવા માટે ઇલેક્ટ્રિસિટીનો સાથ લેવો પડે. આ બધું જ એકબીજાના પરોક્ષ અને પ્રત્યક્ષ એવા સથવારાથી થાય છે. તમે ને હું જીવીએ છીએ, જોજો કે જન્મ અને મરણ આ બંને વચ્ચેના ગાળાને પણ જીવન કહેવાય. અને એ જીવન દરમિયાન પણ ક્યાંક ને ક્યાંક ઘણી બધી વસ્તુઓના આપણને સથવારા મળે છે, અને એ સથવારાઓ એવા હોય છે કે જેમાંથી આપણને આપ્યા પછી એનું કશું ગયું નથી, પણ આપણામાં કંઈક ને કંઈક વધારો થયો છે. સૂરજ સવારમાં પૂરમાં ઉગે એટલે ઉજાસ પથરાય, પ્રકાશ ફેલાય, ગરમી મળે. વિચાર કરો કે સૂર્યએ આપણને આપ્યું, એનું શું ગયું? કંઈ નહીં. એવી જ રીતે ચંદ્ર સૂર્યની ગેરહાજરીમાં આપણને શીતળતા આપે, ઠંડક આપે, આરામ આપે. અને એ ચંદ્રને જોઈને મન થાય આપણને કે આપણામાં પણ એ ગુણો પ્રગટે, શીતળતા આવે, ચંદ્રની સૌમ્યતા આપણામાં આવે. અને એ બધું જ્યારે આપણામાં આવે છે, બરાબર છે, અને એ બધું જ્યારે આપણામાં આવે છે ત્યારે કંઈક ઉમેરો તો આપણામાં થયો ને. તારેલિયાનો ટમટમાટ આપણને હૃદયને કેટલો આનંદ આપે છે, કેટલો આહલાદક બનાવે છે. એવી જ રીતે સગા સંબંધીઓ આપણને સ્નેહ આપે, પરિવારજનો આપણને પ્રેમ આપે, કુટુંબીજનો સાથે આપણી કરુણામય એવી જિંદગી વીતે, એકબીજાને ઉપયોગી થવાના ભાવનાથી આગળ વધીએ. આ બધા જ ધર્મના સંસ્કારો છે. એક યા બીજી રીતે ધર્મ કરવો એ આપણને ગમે એનું કારણ એટલું જ છે. કબીરજીએ લખ્યું છે કે બર્તન સબકે ન્યારે ન્યારે, પાણી સબકા એક હૈ. બધી જ પનિયારીઓ જ્યારે પોતપોતાના ઘરેથી બેડા લઈ અને નદી કિનારે કે કુવાને કાંઠે પાણી ભરવા જાય ને, ત્યારે બધાના વર્તન એટલે બર્તન એટલે વાસણો એ અલગ અલગ હોય. કોઈ પાસે ઘડો હોય, કોઈ પાસે બેડું હોય, કોઈ પાસે બાલદી હોય. તો આ બધું અલગ છે, પણ એક જ કુવાનું પાણી આવે છે. એનું કહેવાનું તાત્પર્ય એ છે કે બધાના ધર્મ, સંપ્રદાય, કોમ, જાતિ આ બધું અલગ અલગ હોઈ શકે, પણ છેવટે વાત તો એક જ છે કે બધાએ મનુષ્યના ભવમાં આવ્યા પછી પોતાના આત્માની ઉન્નતિ કરી અને મોક્ષ માર્ગી બનાવવાનો છે. પછી કોઈ પણ ધર્મ કે સંપ્રદાયનો આપણે આશરો લઈએ એની તો કોઈ ના જ નથી. તમને જે અનુકૂળ આવે ધર્મ કરો. એમ દરેક વખતે તમને કાને પડતું હશે, ક્યાંક વાંચવા મળતું હશે, અથવા તો અમારી જેવા વક્તાઓ કંઈક બોલતા હશે ત્યારે એ તમને સાંભળીને એ વખતે એક ક્ષણ પૂરતું તો મન થતું જ હશે કે ના, આપણે ધર્મ કરવો જ જોઈએ. તો આજનો જમાનો, આધુનિકતાનો જમાનો, પૈસા પાછળની દોટ, ભણતર, સંતાનો, વ્યવહાર, વેપાર, આ બધાની પાછળ મનુષ્ય ક્યાંક ને ક્યાંક અટવાયો છે. પોતપોતાની રીતે એને ઈચ્છા કરી હોય એવું ન જીવી શકે, એ પણ બની શકે. પણ મારે તમને એ કહેવું છે કે ધર્મ કરવાની વાતે ક્યાંક ક્યાંક બાના આવે, ક્યાંક ક્યાંક આપણને એમ થાય કે આ ધર્મ કરવાનો મારું ગજું નથી, આવું કોઈક બોલે, માવા વગર ચા વગર ચાલે નહીં. ક્યાંક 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 ધર્મને બાને હજી પણ મેં જોયું કે કોમ્પ્રોમાઇઝ કરે છે લોકો, ઠેલતા જાય છે કે કાલે કરશું, શું ઉતાવળ છે, આજે આ કામ પતાવી દઉં, કાલે તે કામ પતાવી દઉં. એમ કરતા કરતા પણ જો તમારે ધર્મ નહીં કરવો હોય ને, મને એક સંતની સાથે બેઠો તો એના સમાગમ દરમિયાન એમણે બહુ આ સુંદર વાત કરી હતી કે જો તમારે ધર્મ નહીં કરવો હોય તો 100 બાના મળશે, પણ જો ધર્મ કરવો હશે તો 1000 રસ્તા મળશે. અને આમાંનો કોઈ પણ એક રસ્તો જે તમને અનુકૂળ હોય, જે તમને માફક આવે એ રસ્તો પકડી લો, પણ ધર્મ કરો. કારણ કે ધર્મ વધે તો ધન વધે, અને ધન વધે મન વધી જાય, મન વધે પછી બધાયમાં માન વધે, અને પછી તો બધું વધત વધત વધ જાય. કહેવાનો તાત્પર્ય એ છે કે તમે જે કાંઈ ઝંખના કરો છો, જે કાંઈ ઈચ્છા કરો છો, જે કાંઈ તમારે પામવું છે, જે કાંઈ મેળવવું છે, એ બધાયના મૂળમાં ધર્મ છે. સમરથબા એમ કહેતા મને કે બેટા, લાયકાત પ્રમાણે સુખ નથી મળ્યું એની તું ભગવાનને ફરિયાદ કરે છે, પણ આપણી નાલાયકતા પ્રમાણેના દુઃખ પણ હજી ક્યાં મળ્યા છે, એને માટે ભગવાનનો આભાર નહીં માને તું? વિચારજો. હા, આમાં આખું કર્મનું ગણિત છે. અને કર્મનું ગણિત એટલે શું? કોઈક કર્મના ફળ વહેલા જાગે, કોઈક કર્મના ફળ મોડા જાગે. અત્યારે આપણે દેખીતી રીતે કંઈક સારા વર્તન સારા કામ કરતા હશે તો સમાજ આપણું નામ સારા માણસોમાં લખશે. એમ કદાચ કોઈ સારા કામો નહીં કરતા હોઈએ જે સમાજને ન રૂચે, અથવા તો આપણા વ્યક્તિત્વને, આપણા ધર્મને, આપણા અવતારને, આપણા ભવને અને આપણે જે સંપ્રદાયમાં છીએ એમાંના કોઈ નિયમમાં ન બેસતા હોય એવા વર્તન જ્યારે આપણે કરીએ ત્યારે સમજી લેજો કે એ દુઃખદાયક તો છે જ, આજે ને કાલે, વહેલું કે મોડું એનો જવાબ આપવો પડશે. આપણે જો બધા વેપારી છીએ ને, ચાલો એક વેપારી ભાષામાં વાત કરું. આ ગઈકાલે એટલે આપણો કેન્સલ થઈ ગયેલો ચેક અને કેન્સલ થઈ ગયેલા ચેકની કોઈ કિંમત નથી, આપણે બધા જાણીએ છીએ. ગમે એટલો એમાઉન્ટ હોય, ખાતું મજબૂત હોય, ખાતામાં બેલેન્સ હોય, સિગ્નેચર પણ ઓકે હોય, અને છતાં એની પર કેન્સલ એમ લખેલું હોય તો એ ચેક પાસ થવાની કોઈ શક્યતા જ નથી. એટલે કેન્સલ થઈ ગયેલા ચેકની કોઈ કિંમત જ નથી. તો આવતીકાલ એ પ્રોમિસરી not છે. પ્રોમિસરી not એટલે એક વખત જે કરાર થયો તે થયો, આટલા ટકા વ્યાજ એટલે આટલા ટકા વ્યાજ, આટલી મુદતે પાછા એટલે આટલી મુદતે પાછા, એમ કરીને એ પ્રોમિસરી not છે કે જે આજે નક્કી થયું તે કાલે થશે જ. એટલે કે આજના કર્મો એ આવતીકાલે હિસાબ માંગશે. એટલે આવતીકાલે હિસાબ દેતી વખતે રડવું ન પડે એવા કર્મો કરજો કે હસતા હસતા એનો જવાબ અપાય. તો આજ આપણી રોકડ રકમ છે, અને રોકડ રકમને વાપરવી કે વેડફવી એ આપણા પોતાના હાથની વાત છે. તો એક એક ક્ષણ શા માટે આપણે નકામી જવા દેવી? ગુરુ ગૌતમ સ્વામીને પરમાત્મા મહાવીરે કહેલું કે એક પણ ક્ષણનો, એક પણ પળનો પ્રમાદ ન કરીશ ગૌતમ. જો ધર્મ કરવાનો વિચાર આવે ને તો તરત એને આચારમાં લાવો, પણ પાપ કરવાનો વિચાર આવે તો 24 કલાક ઠેલવી દેજો. ભાગ્યશાળીઓ, કાલે કરીશ. 24 કલાકમાં તમારી માનસિક હાલત ફરી જશે. 24 કલાકમાં તમને સમજાઈ જશે કે હું જે કંઈ કરવા જઈ રહ્યો છું એ યોગ્ય નથી, સારું નથી. એટલે તમે એ પાપ કર્મ કરવાથી બચી જશો. અને એટલે કહ્યું છે ને કે સારું કામ કરવાનો અમલ તત્કાળ કરો, પણ જો ખરાબ કામ કરવાનો વિચાર આવે તો એનો અમલ કરવામાં વિલંબ કરો. હા, એટલે એ પ્રમાણે જ મારે તમને કહેવું છે કે નિરાતે ધર્મ કરવાની વાત છોડી દો, એને માટે ઉતાવળ કરો. મેં ઘણાને જોયા છે કે જો યોગ્ય સમયે યોગ્ય કામ નથી કરતા પછી પસ્તાય છે. કારણ કે દરેક બાબતને એક સમય હોય અને બધી જ અનુકૂળતા હોય ત્યારે જો ધર્મ કરી લઈએ તો એના જેવું ઉત્તમ કાંઈ નહીં. એટલે કહ્યું છે કે તન, મન, ધન આ બધું આપણને ભગવાને આપ્યું છે. આરોગ્ય સારું છે, મન, વચન અને કર્મથી આપણે હજી સુધી 18 પાપ સ્થાનકથી બચીને ચાલીએ છીએ. જાણીને તો કરતા જ નથી, કદાચ અજાણતા થઈ જાય તો ખબર નથી, પણ બચીએ છીએ એ ચોક્કસ વાત. અને એટલે જ એના પરિણામો સારા છે. એક ગુરુ મહારાજ સાથે હું બેઠો હતો, સત્સંગમાં વાત કરતા કરતા એમણે મને એકવાર બહુ સુંદર વાત કરી. મને કે વિરેન્દ્રભાઈ, એક અંધારી ગુફામાં તમે અટવાઈને પડ્યા હો અને ક્યાંકથી એક પ્રકાશનું કિરણ જ્યાં અંદર આવતું હોય, પછી ભલે વાળની લટ જેટલું પાતળું હોય, પણ અંધારી ગુફામાં પ્રકાશનું કિરણ જો તમને દેખાતું હોય તો નક્કી લખી લેજો કે બહાર નીકળવાનો હજી માર્ગ છે. એમ તમને પાપ કરતા જો કોઈ ડંખ લાગતો હોય તો પાપ કર્મોથી તો અટકશો, પણ કરેલા અને થયેલા પાપોનો પસ્તાવો પણ તમે કરશો કે હા, પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. હા, તો ભાગ્યશાળીઓ, મારે હા મુદ્દાની વાત એ જ છે કે મનુષ્ય ધર્મ એ સાચો ધર્મ છે. મનુષ્ય ધર્મને જ પહેલા પ્રાધાન્ય આપીએ. બાકી બધા સંપ્રદાયોને ધર્મ તો થયા જ કરશે અને એ થાય છે, અને બધા એમાં મારો કોઈ વાંધો નથી, મને કોઈ પ્રોબ્લેમ નથી, મારો કોઈ વિરોધ નથી, પણ ધર્મ અને ધર્મ ક્રિયાઓ જે કરવાની છે એ આખી અલગ વસ્તુ છે અને વર્તન મનુષ્ય તત્વનું એ અલગ વસ્તુ છે. હું માનવી માણસ થાવ તો ઘણું, હે સાંભળ્યું છે ને, હું માનવી માનવ થાવ તો ઘણું. એક વખત માનવીના ભવમાં તો આવી ગયા, હવે માનવ થવાનું છે. આ માનવી અને માનવ શબ્દમાં જિંદગી અને જીવન જેટલો ફરક છે. જિંદગી એટલે શું? જે જીવાઈ ગયા પછી સરવાળે હિસાબ જે આવે એ હિસાબની છેલ્લી લાઈનને જિંદગી કહેવાય. અને જીવન એટલે શું? મુકાતા આંકડાઓમાં કોઈ પણ જાતનો રકમમાં ફેરફાર ન થાય એને જીવન કહેવાય. એક પછી એક સ્ટેપ બાય સ્ટેપ તમારું જીવન ગોઠવાતું જાય અને ગોઠવાયેલા જીવનનો સરવાળો એ જિંદગી બની જાય. આ જિંદગી જીવવાની વાતે મને એક શાયરના શબ્દો યાદ આવે છે કે કોઈ ઉકેલી ના શક્યું એવી પહેલી જિંદગી, ક્યાંક એ મોડી પડી અને ક્યાંક વહેલી જિંદગી. કોણ કેટલું આયુષ્ય લખાવીને આવ્યું છે ને એની આપણને કોઈને ખબર નથી ભાગ્યશાળીઓ, પણ જે ક્ષણ હાથમાં છે એ ક્ષણને આપણે બધા જીવી લેવું જોઈએ, એવું તો હંમેશા જ્ઞાનીજનો આપણને કહે છે. તો એની પાછળ તાત્પર્ય શું? આ જ્ઞાનીજનો, સાધુ સંતો, વક્તાઓ, પ્રવક્તાઓ, લેખકો, ચિંતકો, સંતો, મહંતો, આ બધું જ આપણા ભલા માટે કરે છે. વૃક્ષની જેમ જીવે છે. વૃક્ષ જો બીજમાંથી વૃક્ષ થાય ત્યાં સુધીમાં તો એ આપણને કેટલું કામ લાગે, અને વૃક્ષ એકવાર ખખડધજ થઈ જાય તો એનું લાકડું પણ છેવટે ઘણી બધી જગ્યાએ કામ લાગે છે. એ એક અલગ વાત છે. જો એને માટે હું કહેવા બેસું ને તો લગભગ મને લાગે છે કે બીજો એક અડધો કલાક જોઈએ આપણને. તો વૃક્ષ માટેની વાત પણ એ જે ઉપયોગી જે રીતે છે દરેક પ્રકારે, એ જ પ્રકારે સંતો મહંતો પણ આપણું કામ કરે છે. એ લોકો જે કાંઈ પણ કહી જાય છે એની પાછળ એમના જીવનનો આખો નિચોડ હોય છે. એમને આખી જિંદગીમાં જે કાંઈ સાર મેળવ્યો છે એ બધું જ પોતાની વાતો દ્વારા, પોતાના લેખન દ્વારા એ આપણને દઈને જાય છે જગતને.
અને એ લોકો એટલા માટે દઈને જાય છે કે અમે તો અમારો સમય વેડફ્યો અથવા તો અમારી જિંદગી આ સંશોધનમાં જ પૂરી થઈ, તમે તમારું જીવન બગાડતા નહીં, આજથી ને અત્યારથી સુધરી જાઓ. કલ કરે સો આજ અને આજ કરે સો અબ. આ કહેવાનું તાત્પર્ય એ છે કે પરમાત્મા મહાવીરનું આ શાસન, તમે ને હું બધા જ જૈન અને જૈનેતરો બધા, પરમાત્મા મહાવીર જે ચરમ તીર્થંકર છે, 2600 કરતા વધુ વર્ષો પૂર્વે વિશ્વ આખાને જેમણે જૈન ધર્મનો પરિચય કરાવ્યો, એ જૈન ધર્મ અને જૈન તત્વ અને જૈનત્વ, આ બધાનો તમે એક શાંતિથી જો વિચાર કરો ને તો આમ સાયન્ટિફિક, પણ આત્માના ઉદ્ધાર કરવાની વાતે એમણે જીવન વ્યવહારમાં માત્ર 5 જ તત્વોને ઉમેરી દેવાની વાત કરી છે. જો આપણે બહુ લાંબુ ના વિચારીએ, ટૂંકું અને સારું હંમેશા દરેક બાબતમાં આપણે બધા વિચારીએ છીએ, તો ટૂંકું, સારું અને ટકાઉ એવું જો કંઈ હોય તો એ પરમાત્મા મહાવીર આપેલા 5 તત્વો છે. લખી લો: સત્ય, અહિંસા, કરુણા, મૈત્રી અને ક્ષમા. આમાં બધું આવી જાય. સૌથી પહેલા પાયામાં સત્ય. ક્યારે અસત્ય બોલવું નહીં, અસત્ય આચરવું નહીં, આનો વિચાર કરી લો એટલે ઘણા બધા દુઃખો કપાઈ જશે. જે આપણે ઊભા કરી નાખીએ છીએ એમાંનું કાંઈ નહીં થાય. પહેલા તો સત્યથી આપણે વેગળા થવું નહીં. હવે આવે છે અહિંસા. અહિંસા તો બસ આપણા જૈન ધર્મની જેને કહેવાય કે ધોરી છે, ધૂરી છે, ધૂરી કરોડ રજ્જુ છે. એક સૂક્ષ્મ એવા જીવને પણ કોઈ પણ રીતે દુભાવીએ નહીં. મારવા મારવાની વાત તો પછી, પણ એના મનને પણ મારવું નહીં, દુભાવવું નહીં, એનો વિરોધ કરવો તો પણ વિવેકપૂર્વક કરવો. આ પરમાત્મા મહાવીરે સમજાવ્યું. હવે આવે છે કરુણા, દયાનો ભાવ. આપણે બધાએ જીવનમાં આ વસ્તુ તો રાખવી જ પડશે, કારણ કે પીપળ પાન ખરંત હસ્તી કૂપળિયા, મુજ વીતી તુજ વીતશે ધીરી બાપુડિયા. બધાના દુઃખ વેલાયા મોડા તો આવશે જ. કોઈક દુઃખ ભોગવતો હોય ત્યારે ઘણી વખત ઘણાને આપણે હસતા જોયા છે મૂછમાં, એ તો એ લાગનો જ હતો, હે, એ તો એ લાગનો હતો એવું કેટલાય બોલ્યા હશું અથવા તો ક્યાંક સાંભળ્યું હશે, પણ નહીં, આપણને પણ ક્યારેક બની શકે. બીજું એક લખ્યું છે સરસ એક સંતે કે દૂસરે કી નાવ ડૂબતે દેખ મત હસ બંદે, દૂસરે કી નાવ ડૂબતી દેખ મત હસ બંદે, તેરી ભી તો નામ સમંદર મેં હી હૈ.
આપણી પોતાની પણ નાવ ક્યારે ડૂબી શકે નક્કી નહીં, કારણ કે ઘણી વાર તો એવું છે કે નાવ ડૂબવાના એટલે કે આપણી હોડી, આપણું શરીર કયો, આપણું જીવતર કયો, આયુષ્ય કયો, આયખું કયો, જિંદગી કયો, આ બધું જીવતરને કોઈ કે નાવ સાથે સરખાવ્યું, કોઈ ગાડા સાથે સરખાવ્યું, જેની જેની કલ્પના, પણ આપણા ગળે ઉતરે એવી સરળ ભાષામાં સમજાયું. અને આ જિંદગીની નાવ અભી તક તેરી ભી તો સમંદર મેં હે બંદે. તો આપણે એમ કહીએ કે ના રે ના, મારી પાસે તો ખલાસી સારો, મારી નાવ મજબૂત, પાણીના પ્રવાહમાં કોઈ પ્રોબ્લેમ નહીં, મારા શર્ટ બધા ફૂલેલા, હું તો કિનારે પહોંચીશ જ. પણ ક્યારે કયો ઝંઝાવાત જાગે અને ક્યારે કયું તોફાન આવે એ નક્કી નહીં. એટલે આપણી નાવ ગમે ત્યારે ડૂબી શકે છે, સામે કિનારે જતા પહેલા પણ. મિત્રો, 84 લાખ ભવોનું ભ્રમણ ભમ્યા છીએ ને, આ આત્માએ દરેક વખતે ખોળિયું બદલાયું, દરેક વખતે એનું શરીર બદલાણું. તો તમને કહી દઉં, એક શાયરના શબ્દો છે, લખી લેજો, બધા વિરોધાભાસી છે, પણ આ શબ્દોના અર્થ બહુ સરસ છે, સમજાવવા નહીં પડે. હું જે રીતે રજૂ કરું છું ને એ રજૂઆતમાં જ તમને સમજાઈ જશે, પણ તમારું ધ્યાન હોવું બહુ જરૂરી છે. કોઈ સ્મિતે સ્મિતે સળગે છે અને કોઈ રડીને દિલ બહેલાવે છે. માણસ હસતો હોય ને એનું દિલ બળતું હોય, કેટલો વિરોધાભાસ. ચહેરા ઉપર તમને આનંદ લાગે, હૃદયની અંદર દુઃખની પીડાઓનો પાર ન હોય, એવા માણસો ઘણા છે આ જગતમાં. અને લગભગ કોમેડિયન જે માણસો હોય છે ને એના જીવનમાં કંઈક ને કંઈક કરુણતા હોય, દુઃખ તો હોય જ છે. ત્યારે એ હસીને અને હસાવીને પોતાના દુઃખને ભૂલવાની કોશિશ કરતો હોય. આ સત્ય ઘણી વખત તમે સાંભળ્યું હશે કે કોઈ સ્મિતે સ્મિતે સળગે છે, કોઈ રડીને દિલ બહેલાવે છે, તો કોઈ ટીપે ટીપે તરસે છે અને કોઈ જામ ભર્યા છલકાવે છે. કે સંજોગના છે ખેલ બધા. એટલે આ કર્મનું ગણિત આવ્યું અહીંયા, કે સંજોગના છે ખેલ બધા, દરિયાને ઠપકો ના દેજો. એક તરતો માણસ ડૂબે અને કોઈક લાશ તરીને આવે છે. કે છે રંગ આ જમાનાનો એવો. હવે કર્મના ફળ જ્યારે જાગે ને ત્યારે રંગ બદલાઈ જાય. આપણને એમ લાગે લે આ માણસ તો આવું દુઃખ પડવું જ નહોતું જોતું ને કેમ પડ્યું, પણ એ પૂર્વ ભવના કર્મો જાગ્યા. અથવા તો આ માણસ આટલો બધો સુખી શા માટે? તો પૂર્વ ભવમાં સારા કર્મો કર્યા હશે. અત્યારે તમારી નજર સામે કોઈ કર્મ એનું નોંધ લેવા જેવું નહીં હોય, પણ છતાં સુખ ભોગવે છે. તો સમજવાનું કે અહીં કર્મનું ગણિત આવે છે કે છે રંગ આ જમાનાનો એવો કે જ્યારે હવા ફરે છે અરે સાગર તરીને આવનારા કિનારે ડૂબી મરે છે. માટે કહું છું સર્વને કે સત્કર્મનો ભાથું ભરો, કીર્તારનો છે કાયદો કે જેવું કરો તેવું ભરો. એટલે.